રાજ્યમાં થતા ભ્રષ્ટાચારને લઈને કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે રાજ્યનો દરેક વિભાગ કૌભાંડથી ખદબદે છે. ભાજપના નેતાઓના કારણે કૌભાંડીઓ ખુલ્લેઆમ ફરે છે. બે હજાર એકવીસમાં ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ગુણ સુધારણાનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું, જેની તપાસ કરવાની પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે તપાસની માંગ કરી હતી, જેથી તપાસ શરૂ કરવામાં આવી હતી. પરંતુ તપાસ દરમિયાન કૌભાંડીઓને બચાવવાનો પ્રયાસ થયો હતો. નવેમ્બર બે હજાર બાવીસમાં કૌભાંડમાં સંડોવાયેલા લોકોની સંડોવણી સાબિત થઈ હતી, જેનો રિપોર્ટ શિક્ષણ વિભાગને સોંપવામાં આવ્યો હતો. આમ છતાં કૌભાંડીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી નથી. તો ગુણ સુધારણા કૌભાંડ મામલે પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે પણ સરકાર પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં નાપાસ વિદ્યાર્થીઓની પુરવણી બદલીને તેને પાસ કરવાનું કૌભાંડ થયું હતું, જેની તપાસમાં તત્કાલીન કુલપતિ સહિત બાર લોકોની સંડોવણી બહાર આવી હતી. આ સમયે તપાસ ચાલુ હોવા છતાં કુલપતિને નિવૃત્ત કરીને તમામ લાભો અપાયા હતા.
ગુજરાતની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં બે હજાર એકવીસના વર્ષમાં પરીક્ષામાં ગુણ સુધારણાનું કૌભાંડ આખું આચરવામાં આવ્યું. અમારા સ્થાનિક ધારાસભ્ય શ્રી ડોક્ટર કિરીટભાઈ અને જાગૃત નાગરિકો દ્વારા આને ઉજાગર કરવામાં આવ્યું, એની તપાસની માંગણી કરવામાં આવી. શિક્ષણ વિભાગ દ્વારા બે હજાર એકવીસમાં આ કૌભાંડની તપાસના આદેશો કરવામાં આવ્યા. એ તપાસોની અંદર લોકોને બચાવવાનો જે પ્રયત્ન થયો એની માટે પણ વારંવાર અમારા ધારાસભ્યશ્રી દ્વારા સરકારને વિધાનસભામાં ધ્યાન દોરવામાં આવ્યું.
હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની અંદર પ્રથમ વર્ષની અંદર અભ્યાસ કરતા ત્રણ વિદ્યાર્થીઓ, જેનો બેઠક નંબર ત્રણસો એકાણું, ત્રણસો બાણું અને ચારસો છ, આ ત્રણ વિદ્યાર્થીઓની સપ્લિમેન્ટરી આખી પુરવણી બાર પુરવણી બદલી દેવામાં આવેલી. એ નાપાસ હતા અને નાપાસ થયા પછી એમને આખી પુરવણી બદલી અને પાસ કરવામાં આવ્યા.